માળિયા હાટીનામાં આજ આજે નાગપાંચમની ભવ્ય ઉજવણી કરાઈ. દર વર્ષની જેમ આ વર્ષે પણ આજે માળિયા હાટીનામાં નાગપાંચમની ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી છે. કહેવાય છે કે લોહાણા જ્ઞાતિની નાગપાંચમ છે. હકીકતમાં નાગપાંચમ એ લોહાણા જ્ઞાતિની છે, પણ લોહાણા જ્ઞાતિ સિવાય બીજી જ્ઞાતિના પણ બહેનો નાગપાંચમની ઉજવણી કરે છે અને નાગબાપાનું ભક્તિભાવથી પૂજન કરે છે. અષાઢ વદી પાંચમના રોજ કુંવારી અને પરણેલી બહેનો નાગપાંચમની ઉજવણી કરે છે. માળિયા હાટીનામાં આજે લોહાણા જ્ઞાતિના સારસ્વત બ્રાહ્મણ શ્રી રમણીકલાલ પ્રભાશંકર પેરાણીના નિવાસસ્થાને તેમજ લોહાણા જ્ઞાતિના શ્રી દિનેશચંદ્ર વ્રજલાલ રૂઘાણીના નિવાસસ્થાને નાગપૂજનનો કાર્યક્રમ સવારના સાત વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધી યોજાયો હતો. કાળી માટીના નાગબાપા બનાવીને નાગબાપાનું બહેનો દ્વારા પૂજન અર્ચન આરતી સહિત વિવિધ રીતે નાગબાપાનું પૂજન અર્ચન કરવામાં આવે છે. રૂની પૂણીનો નાગલો બનાવી અને નાગબાપાનું પૂજન કરાય છે. મગ, બાજરો અને ચણા પલાળી અને ચણાના લોટના ગાંઠિયા, બાજરાના ઢેબરા જમીને બહેનો એકટાણું કરે છે. આજે વહેલી સવારના સાત વાગ્યાથી કેતનભાઈ પેરાણી અને દિનેશભાઈ રૂઘાણીના નિવાસસ્થાને મોટી સંખ્યામાં બહેનો નાગબાપાનું પૂજન કરવા માટે જોવા મળ્યા હતા. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
મનના રાણી રાંદલ માગે. ત્રીજીને આરતી કરું રે હું પંથે રાજ માગું મારા સમરથ પુત્રે મનના મનોરથ મેળે રાજ માગું મારા સરસલા,
આજે સપુત્રે નાગલા પૂજનાઈ, કુંજલભાઈ ધવલભાઈ નાગલા પૂજનાઈ, નાગલા પૂજનાઈ, ચોપડા પૂજનાઈ, સૌભાગ્યે સપુત્રે નાગલા પૂજનાઈ. દીકરા
એમાં મનોરા બલી રાજા પૂરે ભવના મેણા રાણી નાગલા પૂજનાય નવલા પૂજનાય સૌભાગ્યે સપુતરે નાગલા પૂજનાય વત્સલ.
વહુ મેણા બોલવા લાગી, પિયરમાં તો બધું ઉજળ છે, કાળું કૂતરું સગું નથી, બિચારીને ખોળો ભરવો છે, પેરામણીમાં કાંકરા દેશે કાંકરા. શ્યામાએ તો મેણાને સહી અને સાસુ પાસે એક કંકોત્રી લખાવી.
પેલીને આરતી કરું રે હું માંગે રાજ માગું મારા સરસ બાપે. બીજી રે આરતી કરું રે હું ખંતે રાજ માગું કંથે. ત્રીજી રે આરતી કરું રે હું રે રાજ માગું મારા સરસ લાવી રે. ચોથું સૂત્રે રાજ માગું મારા સરસ લાગુ.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ. હું ચંદનબેન અભાણી અને અમે અહીંયા દિનેશભાઈ રૂઘાણીને ઘરે વર્ષો થયા, એટલે કે સાઠ સિત્તેર વર્ષ થયા અમે લોકો બધા અહીં દિનેશભાઈની ઘરે અમે નાગ પૂજીએ છીએ. અહીં નાગ બનાવે છે, પૂજીએ છીએ અહીંયા. અને આખી નાતના બહેનો અને બધા સોની મહાજન, આજુબાજુના બધી જ્ઞાતિના બહેનો અમે પૂજવા આવીએ છીએ અને દિનેશભાઈની ઘરે અમે પ્રસાદી લઈએ છીએ અને ખૂબ આનંદથી અમને પૂજાવે છે અને વર્ષોથી અહીંયા અમે પૂજીએ છીએ અને બસ.
બીજે માળિયામાં બીજે ક્યાં ક્યાં બને છે નાગબાપા?
બીજા અહીં કેતનભાઈ પેરાણી અમારા સારસ્વત ગોર છે, એની ઘરે પણ પૂજા થાય છે. દિનુભાઈ રૂઘાણીની ઘરે, બે ઘરે અમે પૂજી આવીએ છીએ. અને
આમાં ત્યાંના કેતનભાઈ ખુદ જ ઘડવા આવે છે.
હા, અને અહીં નાગબાપા પણ કેતનભાઈ ખુદ ઘડવા આવે છે. અહીં કેતનભાઈ પેરાણી જે આપણા સારસ્વત ગોર છે એ ખુદ ઘડવા આવે છે અને અમે વર્ષો થયા અહીં આનંદથી પૂજવા આવીએ છીએ ભાઈ દિનુભાઈ રૂઘાણીના ઘરે.
બોલો નાગ દેવતાની
બોલો નાગ દેવતાની જય, જલારામ બાપા.
શ્રી કૃષ્ણ, રાધે રાધે. અષાઢ વદ પાંચમ એટલે રઘુવંશી લોહાણા જ્ઞાતિની નાગપાંચમ કહેવામાં આવે છે અને આજના દિવસે માળિયા હાટીના ગામ સમસ્ત રઘુવંશી લોહાણા સમાજ સાથે અન્ય જ્ઞાતિ પણ આ નાગપાંચમ ઉજવતા થઈ ગયા છે. તો સારસ્વત બ્રાહ્મણ કેતનભાઈ પેરાણી, પુષ્ટિમાર્ગી ભાગવત કથાકાર, અમારા ઘરે આજે સવારે છ વાગ્યાથી નાગદેવતાનું પૂજન પ્રારંભ થયું. આની આરે એક જલારામ મંડપ સર્વિસવાળા દિનુભાઈના ઘરે પણ કરવામાં આવે છે અને અંદાજિત ન કરીએ તો અઢીસોથી ત્રણસો બહેનો આ નાગદેવનું પૂજન કરી અને આ નાગપાંચમ અહીંયા ઉજવવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય જલારામ.